ભાવનગરમાં બે ટુ વ્હીલર વચ્ચે સામસામે અકસ્માત થતાં બે વ્યક્તિને ઈજા, જેમાં એકની હાલત ગંભીર. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના અક્ષર પાર્ક ખાતે રહેતા ભાવેશભાઈ જમોડ અને ચૌહાણ કૃષ્ણભાઈ બંને પોતાનું ટુ વ્હીલર લઈને કોઈ કામ સબબ જઈ રહ્યા હતા. તે સમયે ચિત્રા આંખલોલા જગત જકાતનાકા પાસે આ પહોંચતા સામસામે બે ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને ઈજા થતાં સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે એકસો આઠ દ્વારા લાવવામાં આવ્યા હતા, જેમાં ચૌહાણ કૃષ્ણ નામના વ્યક્તિની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. Story report by Anil Gohil, Bhavnagar.
ભાવેશભાઈ
ક્યાં રહેવાનું?
અક્ષર પાર્કમાં.
શું બનાવ બન્યો?
ગાડી સામસામે ભટકાણી.
એમાં કેટલાને વાગેલું?
બે જણાને.
બે જણા. કયું કયું ટુ વ્હીલર હતું?
સ્પ્લેન્ડર હતું મારું, સામે બહુ ખ્યાલ નથી કઈ ગાડી હતી.
તમારા નામથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.